પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્ત નાબૂદ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયા સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મયુરસિંહ સરવૈયાને મળેલ બાતમી હકીકત આધારે રાપર માર્કેટ યાર્ડની બાજુમાં આવેલ નદીના વોકળામાં ખુલ્લી જગ્યામાં ગંજીપાના વડે હારજીતનો તીનપત્તીનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ: કિશોરગર દામોદરગર ગુસાઈ, ઉંમર વરસ બાવન, રહે અલજી બાપુવાસ, રાપર, તાલુકો રાપર, કચ્છ તેમજ બાબુભાઈ જેસાભાઈ કોલી, ઉંમર વરસ ચાલીસ, રહે સાનગઢ, તાલુકો રાપર, કચ્છ. આમીન હમીરભાઈ ઘાંચી, ઉંમર વરસ ઓગણીસ, રહે સમાવાસ, રાપર, કચ્છ. સાજિદ હાસમભાઈ ટાંક, ઉંમર વરસ એકવીસ, રહે સમાવાસ, રાપર, કચ્છ. કબજે કરેલ મુદ્દામાલ: રોકડા રૂપિયા દસ હજાર આઠસો તેમજ ગંજીપાના નંગ એકસો ચાર, મોબાઈલ નંગ ત્રણ, કિંમત રૂપિયા પંદર હજાર એમ કુલ કિંમત રૂપિયા પચીસ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયા તથા રાપર પોલીસ સ્ટાફના માણસો સાથે રહી કરવામાં આવેલ છે.